રાજ્ય સરકાર એક બાજુ રોજગાર ઊભી કરવાની વાતો કરી રહી છે, ત્યારે બીજી બાજુ યુવાનો સામે આંખ આડા કાન કરી નિવૃત્ત અધિકારીઓને ભરતી કરવાનું કામ કરી રહી છે. જો અનુભવ જ બધું હોય તો આ યુવાનોનું શું કરશે? સમગ્ર મામલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહનું શું કહેવું છે, આવો જોઈએ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો VR live અને હું આપની સાથે જ્યોતિકા. યુવરાજસિંહ, રાજ્ય સરકારે બેરોજગાર યુવાનોની જગ્યાએ નિવૃત્ત કર્મચારીઓની ભરતી કરવા જઈ રહ્યા છે, ત્યારે આપની આ વસ્તુ પર પ્રથમ પ્રતિક્રિયા શું છે?
મને ખાસ કરીને એવું લાગે છે કે જે પેલા નિયમ ઘડ્યા હતા અથવા તો જે નીતિ નિયમ ઘડે છે એ લોકો એવું કહ્યું હતું કે 75 વર્ષના ઉપર એક પણ વ્યક્તિ હવે ચૂંટણી નહીં લડે. હવે એ જ પોતે નિયમોનું ઉલ્લંઘન કરી ચૂંટણી પણ લડે છે ને દેશના સર્વે સત્તાધીશ થઈને બેઠા છે.
જી
હવે અધિકારીઓમાં પણ એવું જ છે, જે અધિકારીઓ ખરેખર નિવૃત્ત થઈ જવાનું હોય, નિવૃત્તિ પછી કહી શકાય કે ઘરબાર સંભાળવાનું હોય, ગુજરાતની અંદર લાખો બેરોજગાર યુવાનો એ રોજગારી માટે અને પાછા શિક્ષિત બેરોજગાર યુવાનો રોજગારી માટે ક્યાંક ને ક્યાંક ગાંધીનગરની અંદર ધરણા પ્રદર્શન કે દેખાવ કરતા હોય એને રોજગારી નથી આપતા. અને જે કહી શકાય કે અત્યારે જે અધિકારીઓ છે એ અધિકારીઓ પોતાની મનમાની કરી અને પોતાના લાગતા વળગતા કે મળતિયાને ખાસ કરીને નગરપાલિકાની જે ભરતીઓ છે એમાં નગરપાલિકામાં એ નિવૃત્ત થઈ ગયેલા કર્મચારીઓને લેવાનો જે નિર્ણય છે અને ખાસ કરીને ચીફ ઓફિસર જેવી જગ્યાઓ માટે નિવૃત્ત કર્મચારીઓને લેવાનો જે નિર્ણય છે, મને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક ગુજરાતના બેરોજગાર જે યુવાનો છે એના ભવિષ્ય સાથે મજાક થઈ રહી છે.
જી
એ યુવાનો સાથે મજાક થઈ રહી છે કે જેને આટલું શિક્ષણ મેળવ્યું, શિક્ષણ મેળવ્યા બાદ જે બધી કહી શકાય કે અલગ અલગ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ કહેવાય એ સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરી અને આજે એ બેરોજગાર ફરી રહ્યા છે.
જી
અને નિવૃત્ત જે છે, ખાસ કરીને જેને નોકરીની જરૂરિયાત નથી એ લોકોને નોકરી આપી રહી છે સરકાર.
જી
એટલે અણગણત નિર્ણય એ બ્યુરોક્રેસી જે છે લઈ રહી છે.
જી જી. ત્યારે રાજ્યમાં સર અત્યારે હજારો યુવાનો બેરોજગાર ફરી રહ્યા છે અને રોજ ગાંધીનગરમાં કંઈક ને કંઈક આંદોલન પણ થાય છે, ત્યારે આ વસ્તુ પર આપ શું કહેવા માંગશો?
ખાસ કરીને બેન જો જોવા જઈએ તો ગુજરાતની અંદર લાખો એવા બેરોજગાર યુવાનો છે કે જે લાયક છે, જે હકદાર છે, જેની પાસે સ્કિલ છે, જે આજે કહી શકાય કે સરકારના જે ધારાધોરણો છે એ ધારાધોરણોમાં ગ્રેજ્યુએશન કરેલા છે અને ગ્રેજ્યુએશન પછી અલગ અલગ ડિગ્રી મેળવેલા છે, ડિપ્લોમા ડિગ્રી મેળવેલા વિદ્યાર્થીઓ છે. અને જે કોમ્પિટિટિવ એક્ઝામ કહેવાય એ કોમ્પિટિટિવ એક્ઝામ પાસ થઈને બેઠેલા હોય એવા લાખો યુવાનો છે કે એને રોજગારી નથી આપતા. પરંતુ જે નિવૃત્ત થઈ ગયા છે, જેનું અત્યારે જોવા જઈએ તો બેન ઓછામાં ઓછું પેન્શન ઓછામાં ઓછું 75 થી 80 હજાર રૂપિયા પેન્શન આવતું હશે ઓછામાં ઓછું, અને પેન્શન ધારકોને અત્યારે નોકરી આપવા જાય છે.
જી જી
એટલે આ તો ક્યાંનો ન્યાય? એ ઓલરેડી એક તો બેન એને પેન્શન આવે જ છે, હવે તમે એને નોકરી આપવા જઈ રહ્યા છો.
જી જી
ક્યાંક ને ક્યાંક આજે ખાલી પદો છે નગરપાલિકા, 10 નગરપાલિકાના જે ખાલી પદો છે એની પર જયારે નોકરી આપવા જઈ રહ્યા છો, એટલે કહું છું કે યુવાનોના સાથે ક્રૂર મજાક છે બેન.
જી
કારણ કે દેશનો યુવાન આજે બેન સક્ષમ છે, શિક્ષિત છે, ભણેલ ગણેલ છે, તમામ પ્રકારની કેપેબિલિટી એમાં છે, છતાં પણ આજે બેરોજગાર ફરી રહ્યો છે.
જી
અને જેને ખરેખર નોકરીની જરૂર જ નથી, જેને પોતાના 60 વર્ષ જેને જીવનમાં કહેવાય અમૂલ્ય. એવું નથી કે આપણે કદાચ અનુભવની જરૂર નથી, હા અનુભવની જરૂર છે, પણ માર્ગદર્શક મંડળમાં નાખો ને.
જી
આ જે અત્યારે જે નિવૃત્ત કર્મચારીઓ છે, કદાચ આપણે એવું માનતા હોય કે અનુભવના કારણે એને લેતા હોય, તો અનુભવના કારણે કંઈક માર્ગદર્શક મંડળમાં મોકલી દો અને ત્યાંથી આપણે માર્ગદર્શન આપ્યા રાખે.
જી જી
પણ ગુજરાતના યુવાનોને તો તક આપો, ગુજરાતનો યુવાન બેરોજગાર ફરે અને નિવૃત્ત કર્મચારી જે પેન્શન ધારક છે એ પેન્શન ધારક નોકરી મેળવે, આ તો ક્યાંનો ન્યાય?
જી જી. યુવરાજસિંહ, લાસ્ટ અંતિમ સવાલ પૂછવા માંગીશ કે આપ પણ એક વિદ્યાર્થી નેતા છો અને આપે ઘણા આંદોલન કર્યા છે, ત્યારે આ નિર્ણયથી બેરોજગાર યુવાનો ઉપર કેવા પડકાર પડી શકે છે?
ખાસ કરીને બેન જોવા જઈએ તો ગુજરાતની અંદર જે લાખો બેરોજગાર યુવાનો છે, આજે ક્યાંક ને ક્યાંક એ રોજગારી મેળવવા માટે ક્યાંક ને ક્યાંક વલખા મારી રહ્યા છે અલગ અલગ ક્ષેત્રોમાં.
જી
એવું નથી કે ખાલી સરકારી ક્ષેત્રોમાં, જોવા જાવ તો સહકારી ક્ષેત્રોમાં પણ વલખા મારે છે, સરકારીમાં પણ મારે છે, અર્ધ સરકારી જે ક્ષેત્રો કહેવાય ત્યાં પણ વલખા મારી રહ્યા છે.
જી
એટલે માનસિક સ્થિતિ બેન અહીંયા છે ને રોજગારી મેળવવાની છે, એમ કેમ પ્રકારે રોજગારી મેળવવી છે.
જી
આજે કોઈ જગ્યાએ રોજગારી નથી મળતી ને ત્યાં તકલીફ છે.
જી જી
આજે પ્રાઇવેટમાં પણ તકલીફ તો એ જ છે કે રોજગારી મળતી નથી અથવા તો સુરક્ષિતતા જે કહેવાય એ તો મળતી નથી.
જી
એટલા માટે આજે ક્યાંક ને ક્યાંક ગુજરાતનો યુવાન જે છે એ દર દર ભટકી રહ્યો છે. અને ગુજરાતના યુવાનોની જો પીડાને લઈને આવનાર દિવસોની અંદર ગુજરાતની અંદર જો ફરી વખતે આંદોલન કરવું પડે તો એના માટેની પણ અમારી સંપૂર્ણ તૈયારી છે.
જી જી
નિવૃત્ત કર્મચારીઓનું માન સન્માન જાળવીએ છીએ, નિવૃત્ત કર્મચારીના અનુભવને માન આપીએ છીએ, પરંતુ જે ગુજરાતના લાખો બેરોજગાર યુવાન છે એ બેરોજગારોના ભોગે આપણે નિવૃત્ત કર્મચારીઓને ન્યાય આપી એ કેટલું યોગ્ય, આવનાર દિવસોની અંદર આનો જવાબ આપવામાં આવશે બેન.
જી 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 સર, તમે અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર સર. ત્યારે આ વિષય ઉપર તમારો અભિપ્રાય શું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ VR લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.